તો મિત્રો, હું આવી ગયો છું નવી સવાલ લઈને. તો હું ઉઠી ગયો છું, મેં નહીં લીધું છે અને આજે છે સ્કૂલનો છેલ્લો દાડો, એટલે હું રેડી થઈ ગયો. Good morning.
Good morning, જય શ્રી કૃષ્ણ.
શું બનાવે?
મસાલા પરાઠા રાજોડા.
મસાલા પરોઠા.
છેલ્લો દાડો ને છેલ્લો દિવસ એમ કહેવાય. ફાઇનલી આજે સ્કૂલનું વર્ષ પૂરું થઈ ગયું છે એ રીતે.
તારે સ્કૂલમાં છેલ્લો દાડો હે ને, તેવું કરાવશે આજે?
Watermelon party.
તરબૂચ પાર્ટી.
તરબૂચ, <laughs> તરબૂચ પાર્ટી. ટીચરના બીચે તરબૂચ લઈને આવશી
હા, ટીચર લઈને આવશે
અને તમારે બધું ખાવાનું.
હા.
ગાડી મંગાવી.
આજ કોલેજ
તો બધા સ્કૂલ ઉપડે હે, ઋતુ નો મોબે.
મમ્મી.
ઋતુ, જય શ્રી કૃષ્ણ. જય અંબે માં, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ. બૂટ પહેરે.
ઋતુ તો બૂટે ખંચેરતી નહીં હે. હા, બરોબર. ઓહો, બસ બસ, તૂટી જશે. બાય, મળીએ સ્કૂલથી આવી. આજ તો જલ્દી છૂટી જશે ને?
હું બાર, ભાઈ એક.
કેટલા વાગે?
બાર.
સારું.
ભાઈ એક.
હા, હું આવીશું ઋતુનો લેવા એની સ્કૂલમાં. આજે એનો હાફ ડે હતો અને સ્કૂલનો એ લાસ્ટ ડે. કાલથી એના વેકેશન ચાલુ થાય. તો તમને બતાવું એની સ્કૂલ, બન્યા રહેજો. જો, આ છે સ્કૂલ ઋતુની. પ્લે પ્લેગ્રાઉન્ડ છે. ઋતુબેન અહીંયાથી આવશે, સામે ગેટ દેખાય ત્યાંથી. ઋતુબેન બહાર આવી રહ્યા છે, એ સામે રહ્યા. આ એના ક્લાસ ટીચર છે, સામે ઊભા બ્લુ કલરની ટી શર્ટ વાળા. ઋતુ એની ટીચરને ગિફ્ટ આપે. એમ મળી લે હાર બધાના. ઋતુના લાસ્ટ દિવસ છે આજે સ્કૂલનો, તો બધાને મળી લેશે આજે ઋતુ.
બધા મળી બધાના અંદર જ
બધાને મળી નહીં.
ટીચરના તરફથી કપકેક.
ચાલે એની ટીચર હંગાત. Thank you. ઋતુ સ્કૂલથી ઘેર આવી ગઈ હા. અને જો અહીંયા તો સ્કૂલનો છેલ્લો દિવસ હતો, તો અહીંયા ટીચરોએ છોકરાઓને ગિફ્ટ આપો. તો ઋતુબેન એમના ટીચરે આ ગિફ્ટ આપી. ઋતુ બહુ જાડી છે ને, તો રસ્સી કૂદી કૂદીને પાતળી થાય ને એના માટે. નહીં ઋતુ? તો બધા છોકરાઓને આપી આવી ગિફ્ટ?
આ છોડીઓનો આવું હોય ને છોકરાનો અલગ.
છોકરાઓને અલગ હતું.
છોકરાનો એક બોલ.
લાલ તો ના.
બરાબર. અને છોકરીઓના રસી આપી હતી એમ?
હા, એમના માટે રસ્તી હતી.
એવું જમ્પ રોક આપ્યું એમ?
હા,
રોપ, જંક રોપ હો.
હું ટ્રાય કરી જોઉં, મને આવડતું તો નહીં આવતું.
જમ્પ આમ કરજે, રોપ યા.
જમ્પ રોપ
હમ
મને આવડે.
તો અહીંયા તો સ્કૂલનો લાસ્ટ ડે એટલે ટીચર છોકરાઓને ગિફ્ટ આપે અને છોકરો ટીચરને ગિફ્ટ આપે.
અને છોકરા, અમુક છોકરા તો એમના ક્લાસમાં તો આવી.
કલર આપે એ હે ને ઋતુ?
હા હા,
કલર આપે અહીં. ઓકે, કલર આપે અહીં.
મને આવડી.
તો મિત્રો, અત્યારે હું ઘેર આવી ગયો છું. આજે છેલ્લો દિવસ હતો, હવે વેકેશન હશે વેકેશન હશે બે મહિના માટે. તો અત્યારે બધો ખાવા બેસી જશે અને બનાવશે પુલાવ.
કાલનો ભાજી પાવ અહીં તો ખાઈ લેવાનું, અહીં ફેંકી નહીં દેવાનું બીજા દિવસે.
ફટાફટ ખાઈ લઈએ. તો મિત્રો, આ જોજો, આ ઋતુ છે ને તે ડ્રોઈંગ લઈને બેસી જશે. આવું બનાવ્યું તો
આઈસ્ક્રીમ.
અને નેચર આવું બનાવ્યું આવું.
ઘાસ.
હે,
એના અંદર મેં શેડિંગ નહીં કરી આવી.
આવી આઈસ્ક્રીમ હોય?
આવી ચોકલેટી, આવી ચોકલેટી, આવી મેંગો.
હા. તો મિત્રો, હું કણ આવી ગયો તો ઋતુ સ્કૂલના પાર્કમાં રમવા માટે. આ ઋતુ રમવા હતી. અરે, આટલા રમવા તો ઋતુ સ્કૂલના પાર્કમાં. બહુ મોટો જ પાર્ક છે કે. તો મિત્રો, અત્યારે હું સર રીતે રમીને આવતો છું ઘેર. એ આ જલ્દી કર. હા, જો લે બેટ લે હેડમાં.
આ તો
તો અહીંથી અહીંથી હું ઘેર જતો હતો રમીન.
આજો ક્રિસમસ ટ્રી, આજો ક્રિસમસ ટ્રી આગળ
હા, वो जो ક્રિસમસ ટ્રી બધા એક જે ક્રિસમસ બધો ઉજવી ને એવું મોટું ક્રિસમસ ટ્રી.
કેટલું મોટું દહીં.
એ અરે જો, છેડું મોટું દહીં તો બહુ મોટું હોય.
લેબડા લેબડા ઝાડ
અને આપણે ઇન્ડિયામાં જો લેબડો હોય ને એના કરતાં અલગ લેબડા એ કણ. જો આ રહ્યું, આ કેટલું અલગ દેખાય, એકદમ અલગ જ છે.
અહીંના લેબડા જબરું.
આપણે લેબડાનું ઝાડ હોય ને એ થડીથી કાળું હોય, એટલે આખું ઝાડ થોડું કાળા કલર ટાઈપ હોય, એ કણ ધોરું હોય. આ રહ્યું, આ લેબડો જ છે. આ રહ્યું બીજું ક્રિસમસ ટ્રી. જો કે અમુક લોકો છે જેમના ઘર આગળ હોય ને એ રાજ હજાડી, બાકી નહીં હજાડતા.
તમે તો આવી જો કેલગરી.
આ તો નદી હોય એટલે આ પહેલી વખત જોઈ.
નદી નહીં બેટા, તળાવ જેવું પાણી ભરાયું.
નદી નહીં, તળાવ.
અહીંયા નદીઓ બહુ છે.
એ એક છોડી પેલું લેતી હતી,
મસ્ત લુક નહીં, કેટલું અજવાળું. આઠ વાગ્યા તો હોય નહીં એમાં.
હમ
યોગર્ટનો પેલો પીવાનો લૂપ આવે ને, પેલો નહીં હોતું આવડો બોટલ, એ પેલો બબલી કે જો એ નહીં પીવો તાર પી જવાનું, કે
હા હા મને ખબર.
આઠ વાગે એવો.
ફેંકી નહીં દેવાનું. પેલી કે હાર મૂકી દે.
આઠ વાગે જાણે એવું લાગે ચાર વાગે.
ભાઈ, સાયબર ટ્રક.
આપણે પેલી બાજુ જવાનું.
ચો સાયબર ટ્રક?
પેલો રહ્યો બ્લુ ગાડી પાછળ, પેલી દેખાય.
હમ સાયબર ટ્રક આવ્યો.
દેખાય.
તો સાયબર ટ્રક દેખાડો યાર.
એ એ અરે ઓ જો,
એ આયરો જો, આયરો સાયબર ટ્રક.
એમ કરતા આપણે ઇન્ડિયન ટ્રક હારે.
ટ્રક હારા મોટા એ.
ટ્રક આ રહા હે.
હા, હા, જેટલા લઈ લે.
જો ચેટલી બધી સ્કૂલ બસ હોય,
અમે અમારે આવી.
ચેટલી બધી પણ
અહીંયાથી જ બધી સ્કૂલ બસો આવતી હોય.
હા હા, એથી જ આવી.
હા, એ તો
એવું જ લાગે ને તારે. જો તો ખરા, ચેટલી બધી અહીંથી જ અહીંથી જ આવતી છે.
જવા દે તો ટગર ટગર
અમારા સ્કૂલમાં અહીંથી જ આવતી.
અહીંથી આવે એટલે મૂળ બધું આ પાર્કિંગ.
સ્કૂલ બસનું પાર્કિંગ ગયું. આ તો એક જગ્યાનું હશે, વગર બધે.
જો પેલું હેલિકોપ્ટર જાય ગાડી જોડે. આ જાય તે.
હેલિકોપ્ટર, હેલી ગાઈસ, હેલિકોપ્ટર.
આ કેલગરીનો રિંગ રોડ.
ગાઈસ, આપણો હેલિકોપ્ટર, હેલિકોપ્ટર.
અરે
આપણે જેમ રિંગ રોડ હે ને, એમ આ કેલગરીનો રિંગ રોડ.
હમ
કોઈકનું પર્સનલ હશે.
આવ્યું છે
મિત્રો, આ જો ચેટલી બધું, ચેટલું મોટું ખેતર હે.
કહેવાય અમે આયા, અમે ઘઉં આયા,
અમે ઘઉં વાવી દીધા એકણ.
દાળીઓની જરૂર છે.
ઇન્ડિયાથી બધાને બોલાવાય.
હા, અને આ બાજુ કેલગરી દેખાય. તો મિત્રો, અત્યારે વાગ્યા છે નવ ના તેર થઈ ગયા, તો કેટલું બધું જોવાનું જોવા.
સૂરજ ઉપર જ છે જો.
હા, આટલા ઉપર જ છે.
દસ વાગે,
આ એનો જો ચમક આ
દસ વાગે સુધી આટલું જ જાય.
સાડા દસ સુધી.
આડા દસ ઊંધી કેટલું બધું જોડે જોવા.
દાડો હાથમાં નહીં હજુ તો.
હમ
ઉનાળામાં તો ત્રણ વાગે જ અંધારું થઈ.
ઋતુ ઋતુ દેખાતી નહીં,
શિયાળામાં ઉનાળામાં નહીં,
શિયાળામાં.
પ્રકાશ એટલો બધો ને ઋતલી દેખાતી નહીં.
શિયાળામાં સાડા ત્રણે અંધારું થઈ જાય.
હમ તો તારા મમ્મી કોક ખાવાનું આવું બનાવી મમ્મી?
ઢોકળા.
ઢોકળા બનાવી દીધા છે આપણે, ઢોકળા ને ચા. અને ઇન્ડિયાથી દાદીનો ફોન આવ્યો.
દાદી.
આમાં ભરવાનું હોય?
હા, એમાં ભરી.
હજુ તો બને.
દાદી પૂછે કોનો ફોન?
હા, હજુ તો બનાવો, વાર લાગશે ને.
બસ હવે આ દૂધ ગરમ કર્યું, થઈ જશે.
હમ તરત આ બધો ખા બી ગયો, મમ્મી, ઋતુ ને પપ્પા બધો. તો ફટાફટ ખાઈ લે છે, કોઈ ભૂખ લાગી.
ટાઈમ ઓવર થઈ ગયો.
હા, કેટલા વાગે?
સાડા દસ થયા, પોણા અગિયાર થયા.
આજે બહુ મોડું થઈ ગયું ખાવાનું બનાવતા, એટલે ફટાફટ ખાઈ લઈએ. તો મિત્રો, આજ માટે આટલું જ, મળીશું કાલે. તો ખાઈ ભાઈ લીધું છે, બેઠો તો હું શાંતિથી વિડીયો એડિટ કરતો હતો. તો કાલે મળીએ, બરોબર? અત્યારે ઊંઘવાનો ટાઈમ કેટલા વાગે?
વિડીયોને સબસ્ક્રાઈબ કરતા રહેજો.
હા, સપોર્ટ કરતા રહેજો, દરરોજ આવશે એવો વિડીયો. કોઈ કેવું?
કેનેડાનું નવું નવું બતાવશે.
હા, સપોર્ટ કરજો ખાલી.
સપોર્ટ કરજો અમને ખાલી.
<laughs>